પાટણ જિલ્લા મહિલા કોંગ્રેસ દ્વારા જિલ્લામાં વધી રહેલ દારૂ, ડ્રગ્સ અને નશાકીય પ્રવૃત્તિ સામે આજે મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. જિલ્લા મહિલા કોંગ્રેસ અધ્યક્ષ જયાબેન ઠાકોરના નેતૃત્વ હેઠળ પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં તેમણે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું કે જિલ્લામાં અનેક ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં બિનકાયદેસર દારૂ અને ડ્રગ્સનું નેટવર્ક સતત મજબૂત થઈ રહ્યું છે, જેના કારણે યુવાનો નશાની ચપેટમાં આવી રહ્યા છે. પ્રેસ કોન્ફરન્સ બાદ મહિલા કોંગ્રેસના પ્રતિનિધિ મંડળે પોલીસ અધ્યક્ષ સાહેબને આવેદન પાઠવ્યું હતું. આ આવેદનમાં જિલ્લામાં ચાલતા દારૂ, ડ્રગ્સના ગેરકાયદેસર વેપાર, નાબાલિકો સુધી નશો પહોંચાડતી ગેંગ અને નશાકીય પ્રવૃત્તિઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગણી કરવામાં આવી છે. જયાબેન ઠાકોરે પોલીસ અધ્યક્ષ સાહેબને તાલુકા વાઇઝ બુટલેગરોની વિગતવાર લિસ્ટ પણ આપી હતી, જેમાં દારૂ અને નશીલી વસ્તુઓ વેચતા સંડોવાયેલા શખ્સના નામ અને વિસ્તારોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જયાબેન ઠાકોરે જણાવ્યું કે જિલ્લામાં યુવાનોને નશામાં ધકેલવા બુટલેગરો સામે તંત્ર અગત્યની કાર્યવાહી કરે. જો સમયસર પગલાં નહીં લેવાય તો મહિલા કોંગ્રેસ જન આંદોલન માટે ઉતરશે. મહિલા કોંગ્રેસની આ કામગીરીને સ્થાનિક મહિલાઓ અને સમાજના આગેવાનોનું પણ સમર્થન મળ્યું.
જી, હું તમને તાલુકા વાઇઝ કહેવા જઈશ તો રાધનપુર પોલીસ સ્ટેશન વિસ્તારના દારૂ તથા એનડીપીએસને લગતા આરોપીઓ તથા બુટલેગરો 250થી 300 બુટલેગરોનું નામ અને લિસ્ટ છે. સાથે પાટણ સિટી વિસ્તાર દારૂ તથા જુગાર તથા એનડીપીએસને લગતા આરોપીઓ 300થી 375 છે. સાથે સિદ્ધપુર પોલીસ સ્ટેશન વિસ્તાર દારૂ તથા જુગાર તથા એનડીપીએસને લગતા આરોપીઓ તથા હાલ ચાલુ ધંધાવાળા 175થી 225 સુધી છે. સાથે ચાણસ્મા પોલીસ સ્ટેશન વિસ્તાર દારૂ તથા એનડીપીએસને લગતા ચાલુ ધંધાવાળા 75થી 100 આરોપીઓ છે. સાથે શંખેશ્વર પોલીસ સ્ટેશન વિસ્તાર દારૂ તથા એનડીપીએસને લગતા ચાલુ ધંધાવાળા બુટલેગરો 125થી 150 સુધી છે. સાથે હારીજ પોલીસ સ્ટેશન વિસ્તાર દારૂ તથા એનડીપીએસ ચાલુ ધંધાવાળા 125થી 135. આમ જોવા જઈએ તો દારૂ ખુલ્લે આમ ધમધમતો વેચાય છે અને અમારી જોડે ઓન રેકોર્ડ બધું જ છે. અત્યારે પાટણ જિલ્લાની અંદર જે કંઈ અત્યારે મહિલાઓ, નાના બાળકો જે ઘટિત ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહ્યા છે એને અમે અટકાવવા માંગીએ છીએ અને પોલીસને વિનંતી અને અપીલ કરીએ છીએ કે સરકારનો હાથો ન બને. જીગ્નેશભાઈ મેવાણી એક જાગૃતતાને લઈ અને સશક્તિકરણ અને મહિલાઓમાં સજાગ થવા માટે દારૂ અને રવાડે યુવાનો ન આવે એના માટે બધું કરી રહ્યા છે. ત્યારે અમે એમના સમર્થનમાં અને આજે અત્યારે ઉજાગર કરી રહ્યા છીએ કે દારૂ અને બુટલેગરોના ધંધા બંધ કરવામાં આવે અને આખું પાટણ જિલ્લાને જેટલા બને એટલા વધુ બુટલેગરોને પકડી અને એમના જે ધંધાઓ છે બંધ કરે એવી એક અપીલ અને વિનંતી પણ મીડિયાના માધ્યમથી કરવા માંગીએ છીએ.
Okay, ready, okay.